હેલો દોસ્તો, કેમ છે? મજામાં છે ને? તો હું પણ મજામાં છે. તો આપણે તમને દેખાડવાનું છે સીતાફળ પાકેલા. આ જો દોસ્તો, સીતાફળ પાકેલા. સિતાફળ લાયા અમે પાકેલા દોસ્તો. તમારે ખાવું હોય તો કોમેન્ટમાં લખજો દોસ્તો. તમારા ઘરે પાર્સલ મોકલાવી દઈશું દોસ્તો. હા જો દોસ્તો, ઉપર ઝાડ પર પાકેલા મળે દોસ્તો.